જય સિયારામ, આદેશ, જય સનાતન. મિત્રો, આજે હું છું બિલખાની પાવન ભૂમિ ઉપર, એટલે કે શેઠ સગાળશાનો જે ઇતિહાસ છે તે જગ્યા ઉપર અમે અમારી ટીમ સાથે આવ્યા છીએ. અને ખાસ કરીને આ જગ્યાના ઇતિહાસ વિશે તો મારે તમને કંઈ કહેવાની જરૂર નથી, પણ અહીંના દર્શન જ કાફી છે. પણ શેઠ સગાળશા અને ચંગાવતી જે રાણી હતા અને કહેવાય ને એનો ઇતિહાસ જે અહીંયા છે અને જે ખારણીમાં ચેલૈયાને ખાંડેલા હતા તે ખારણીના દર્શન પણ આ જગ્યા ઉપરથી હું તમને કરાવવાનો છું. અને સાક્ષાત નારાયણ જે ભૂમિ ઉપર આવ્યો હોય અને કહેવાય ને કે કાઠિયાવાડી વાણિયાની જે આ જગ્યા ઉપરથી જો કહેવાય કે પરીક્ષા એણે કરવાનું મન કર્યું હોય અને કહેવાય ને કે ત્યારે ચેલૈયાની કેવી ખુમારી હશે અને ચંગાવતી માતાજીની કેવી ખુમારી હશે કે પોતાના પેટના દીકરાને ખારણીમાં ખાંડીને અખિલ બ્રહ્માંડના અધિપતિ નારાયણને ધરવો હશે. તો આ એ જગ્યા ઉપરથી આપણે મારે તમને કંઈક એવી એની વાતો કરવી છે. આ વાતો એવી એ માટે વાગળવી છે કારણ કે આ આપણા ઇતિહાસની એવી ધરોહર છે કે જેને આપણે આવનારી પેઢીઓ પણ કાયમ માટે યાદ રાખી શકે અને એને પણ આમાંથી કંઈક નવું જાણકારી મેળવી હોય તો મેળવી શકે. તે માટેનો માત્ર ને માત્ર અમારો એક પ્રયાસ છે. તો આ જગ્યા ઉપરથી અમે જે કાંઈ વિઝ્યુઅલ છે તે તમામ તમને બતાવવાનો પ્રયત્ન કરશું અને અહીંના ઇતિહાસ વિશે આપ સંપૂર્ણપણે વાકેફ જ હશો. છતાં પણ કોઈ એવી વ્યક્તિ મળે છે તો સાચા અને સટીક ઇતિહાસ વિશે પણ આપણે જવાનો કોશિશ કરવાની છે. તો બની રહેજો વિડીયોમાં, ખૂબ મજા આવવાની છે. સાથે મળીને આપણે આનંદ કરવાનો છે. જય સિયારામ, જય સનાતન ધર્મ. મિત્રો, આપણે જે શેઠ સગાળશાનો ઇતિહાસ તો આપણે સાંભળેલો જ છે, પણ આજે ખારણીના દર્શન પણ અહીંયા આપણને થાય છે. અને વચ્ચે કહેવાય ને કે અખિલ બ્રહ્માંડના અધિપતિ ખુદ નારાયણ જ્યારે કહેવાય કે એક સનાતનના જે કહેવાય ને ભક્તોની આજે પરીક્ષા લેવા આવ્યા અને તે સમયનું જે વાતાવરણ કેવું છે અને આ જે સ્ક્રીન ઉપર તમને દેખાય છે તે આ ખારણી છે, તેમાં જ ચેલૈયાને ખાંડવામાં આવ્યા હતા. અને આ ચંગાવતી માતાજી છે અને શેઠ સગાળશા છે અને વચ્ચે નારાયણ ખુદ બિરાજમાન છે. અને આ જગ્યા સમર્પણની જગ્યા છે, આ બલિદાનની જગ્યા છે, આ ભક્તિના ભાવ સાથેની આ જગ્યા છે. અને આપ જોવો છો તેવી રીતે કે આ જે મેન મંદિર છે અને વચ્ચે એવું કટઆઉટ મૂકેલું છે.
અહીંયા માતાજી ચેલૈયાને ખારણીમાં નાખીને જે ખાંડે છે તે આબેહૂબ દ્રશ્ય અહીંયા ઊભું કરવામાં આવ્યું છે. અને આપ જોવો છો તે રીતે કેવી રીતનું બધું વાતાવરણ હતું અને ત્યારે શું શું ઘટના બની હતી તે આ ભીંતચિત્રોમાં આપણને દેખાઈ આવે છે. શેઠ સગાળશા અને ચંગાવતીને એક એવું નિયમ હતું કે સાધુ સંતોને જમાડીને પછી જ જમવું. તો ગામમાં સાધુ આવ્યા અને એને આજીજી કરવા આવ્યા કે ભાઈ તમે આવો અમારી ઘરે જમવા. એટલે એને સાધુએ એવું કીધું કે ભાઈ મારા નીતિ નિયમ અલગ છે, મારા કહેવાય ને પ્રોટોકોલ અલગ છે, એટલે તમે જો એ વસ્તુમાં ખરા ઉતરો તો હું તમારી ઘરે જમું. એટલે ત્યારની બધી આ વાત છે. ત્યારે સુંડલામાં લઈને આ સાધુ રૂપે જે ભગવાન આવ્યા હતા અખિલ બ્રહ્માંડના અધિપતિ, તેમને લઈને ચંગાવતીજી અને શેઠ સગાળશા લઈને પોતાના ઘર તરફ પ્રયાણ કરે છે. અને ત્યારબાદ ભગવાનને ભોજન માટે નિવાસે લાવે છે ત્યારે માંસાહારી ભોજન માગે છે. જે સમયે ભગવાન અહીં આવ્યા અને ભોજન એને માંસાહાર ભોજન માગ્યું અને તે જગ્યા અહીંયા જો આ બે વર્ણવી છે. અને ત્યારબાદ ભગવાન માટે માંસ લાવી ભોજન પીરસે છે ત્યારે માણસનું માંસ ભોજનમાં માગે છે. ભગવાને કેવી કસોટી કરી જો મિત્રો, કે તારા દીકરાનું, પેલા એવું ન કીધું તારા દીકરાનું, મારે તો માણસનું માંસ જોઈએ. અને શેઠ સગાળશા મૂંઝાણા કે ભાઈ આ તો કેવી રીતે બને કે માણસનું માંસ અને માણસનું રુધિર તો હું ક્યાંથી લાવું, પણ આ બધું તમને જે દેખાય છે. અને ત્યારબાદ ભગવાને એવી માંગણી કરી કે તારો કુંવર છે ને એને મને તું ખાંડીને જમાડ. અને ત્યારબાદ ચેલૈયાને જે મનાવવાની ચેષ્ટા થઈ એટલે સ્કૂલે હતા, સ્કૂલે ભણવા ગયેલા ચેલૈયા, ત્યારે એને ત્યાંથી બોલાવવામાં આવ્યા. ત્યારે એક લોકવાયકા મુજબ એવું પણ કહેવાય છે કે એના માસ્તર સાહેબે, એના શિક્ષકે એને ચેતવો પણ ખરો કે તારા માવતર તને અત્યારે ખારણીમાં ખાંડીને એમ કહેવાય ને કે ભાઈ તને ખવડાવી દે છે, કોઈક બાવા સાધુ આવ્યા છે ને એટલે તું ત્યાં જામા એમ. પણ એ કહેવાય ને કે ભારત વર્ષનું સંતાન હતું અને એને કીધું કે મારા મા માટે મારા મા બાપનો આદેશ છે ને એટલે કદાચ ખંડાઈને મારે ખંડાઈ જવું પડે, મરી જવું પડે તો પણ કુરબાન છે. અને ચેલૈયાજી પોતે આવે છે ઘર તરફ. અને ત્યારબાદ જે આ દ્રશ્ય છે માસ્તર સાહેબનું એ પણ અહીંયા દેખાય છે, મેં તમને વાત કરી તેવી રીતે. અને આ માસ્તર અહીંયા જે સમજણ મૂકે છે તે પણ અહીંયા દ્રશ્યમાન છે. આ ભીંતચિત્ર જે છે એ એવું દર્શાવે છે મિત્રો કે જ્યારે માસ્તર સાહેબે ચેલૈયાને પઢાયો કે ભાઈ તું આવી રીતે ઘરે જામાં, કોઈ બાવો આવ્યો છે ને તને ખારણીમાં નાખીને ખાંડીને તને ખવડાવવાની વાત થાય, તો પણ અહીંયા જો આપણો મેરામણ માંજા મૂકે ચેલૈયો સત ના ચૂકે, એવી રીતના જે આપણા અમર કવિઓએ જે દુઆ ગયા છે તે ચરિતાર્થ થાય છે. અને ખાસ આ જગ્યા જુઓ તમે, અને આ બધા જ ભીંતચિત્રો આપણને કંઈકનું કંઈક બતાવે છે. ચેલૈયાનું મસ્તક કાપીને અહીંયા એક બાજુ રાખીને ખારણીમાં ખાંડીને ત્યારબાદ સાધુને જ્યારે ધરવામાં આવ્યું, અને આ બધા જે ભીંતચિત્રો છે આપણને આખો ઇતિહાસ અહીંયા આબેહૂબ આપણને રજૂ કરે છે.
અને આ જોવો છો તેવી રીતે જ્યારે ભગવાને ના પાડી કે હવે તો તારે એક જ દીકરો હતો અને જે હવે વાંજિયાનું ઘરનો હું ખાતો નથી, ત્યારે ચંગાવતી રાણીએ કટાર કાઢીને કીધું કે હે સાધુ, તમે કોણ છો? આજે તો મને જવાબ આપો, આ તમારે જમવું પડશે કાં તો આ કટાર કાઢીને પેટમાંથી આંતરડા બહાર કાઢીને હું મારો પ્રાણ આપી દઈશ. આવી રીતની કંઈક ઉજળી સંસ્કૃતિના આપણે જે વારસદારો છીએ એ વાત મારે વાગોળવાની છે. તો વિશેષ વાત મંદિરના પટાંગણમાંથી આપણે કરશું. બની રહેજો મિત્રો, હજી ખૂબ મજા આવવાની છે. આ ઇતિહાસને આપણે વાગોળવાનો છે, સાથે મળીને આનંદ કરવાનો છે. જય સિયારામ, જય સનાતન ધર્મ. જય સિયારામ મિત્રો, જય સનાતન ધર્મ. મિત્રો, આપણી સનાતન સંસ્કૃતિના કહેવાય ને જે આધારસ્તંભ આપણા જે સાધુ સંતો છે અને રામ રોટી સાથે રામધૂનનો જેને ભાવ રહ્યો છે, અને ક્યાંક ને ક્યાંક સમાજના છેવાડાના માણસોને પણ અહીંયા આવીને ક્યાંક એની જે શરણમાં જે આનંદ મળતો હોય, જે શીતલતા મળતી હોય, તે મને ને તમને એની બખૂબી આપણને ખબર છે. તો એવા જ સિદ્ધ સંત મહાત્મા જે આ બિલખા chelaiya dham જે છે તેમના મહંત પૂજ્ય બાપુ મારી સાથે બિરાજમાન છે. તો બાપુ સાથે પણ આપણે સત્સંગ જીવનની થોડી વાતો કરીએ. બાપુ, મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને ખાસ કરીને આપણે જે આ પાવન ભૂમિ ઉપર બેઠા છીએ એનો મને સંક્ષિપ્તમાં આપ ઇતિહાસ કહો થોડો.
અભિનંદન. આ અતિ પ્રાચીન, અતિ પાવન આ સ્થાન છે.
હા હા
આખો બ્રહ્માંડમાં આ એમ જોવા જઈએ તો આ નકશાને ક્યાંય અનુભૂતિ ન થાય, છતાં આ ભૂમિમાં એટલું તાકાત છે કે અખિલ બ્રહ્માંડના નાયક આ જગ્યાને સિલેક્ટ કર્યા ઉતરવા માટે.
હા, ન થાય, તાકાત છે. હા
એટલે આ જગ્યાના મોટો ભાગ્ય છે.
હા
અહીંયા આજુબાજુમાં જે પણ રહે છે એને પણ ખૂબ સૌભાગ્ય છે. જે પણ વ્યક્તિ અહીંયા પધારે છે, દર્શન કરીને બધાને એને સુખ, શાંતિ, સમૃદ્ધિ જીવનમાં મળે છે. બધાને આસ્થા પૂરો થાય છે. આ પાવન ભૂમિ છે. અહીંયા શેઠ સગાળશા ચંગાવતી પતિ પત્ની દંપતીની સેવા ભક્તિ, એના રોટલાની મહિમા, એની ત્યાગની મહિમા, એને વિચારની સુંદર વિચારની મહત્ત્વ, જેટલું આપનું એને વર્ણન કરીએ એટલું ઓછું છે.
હા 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 ઓછું છે.
જે ભગવાનને ધરા ઉપર ઉતારી લીધા, બ્રહ્માંડમાંથી જે બ્રહ્માના અધિપતિ છે એને સેવાકીય ભાવોને પ્રવૃત્તિને જોઈને અહીંયા સાક્ષાત પધાર્યા.
હા
એમાં કેટલું ત્યાગ હશે, કેટલું ભક્તિ હશે, કેટલું ભાવના હશે.
હા
એટલે અહીંયા પણ આજના તારીખમાં પણ કોઈ પણ વ્યક્તિ આવે છે તો એને અહીંયા બધાને પ્રસાદ મળે છે.
હા હા
ભગવાનની ભોજન ભજનની આ જગ્યા છે.
હા
અહીંયા અનાદિકાલથી જે પણ વ્યક્તિ અહીંયા આવે છે એને બધાને સુખ, શાંતિ, સમૃદ્ધિ મળે છે. અહીંયા પોતે ભગવાન આશીર્વાદ આપીને અહીંયા ને અહીંયા બિરાજમાન છે. અહીંયા ગૌશાળા પણ ચાલે છે. અહીંયા એંસી જેટલા ગાયો છે.
હા હા
અહર્નિશ અન્નક્ષેત્ર હાલે છે.
હા
શ્રાવણ માસમાં વિશેષ રૂપમાં શિવ આરાધના, પૂજા અર્ચના કરવામાં આવે છે.
હા
દેવી દેવતાઓને વંદન પૂજન કરવામાં આવે છે. આખો મહિના અખંડ રામધૂન થાય છે.
હા
ગામે ગામથી મંડળી આવે છે.
હા
ભક્તજનો બહુ સંખ્યામાં આવીને ગાજતે વાજતે આનંદ કરે છે. આ સંસ્થામાં અનેક પ્રકારના ધાર્મિક તહેવાર પણ મનાવવામાં આવે છે. દાખલા તરીકે શિવરાત્રિ પ્રસંગ થયો, નવરાત્રિ પ્રસંગ થયો, કૃષ્ણ જન્માષ્ટમી પ્રસંગ થયો, રામનવમી પ્રસંગ થયો.
હા હા
અનેક જો આપણો સનાતન ધર્મની તહેવારો છે એ ઉજવવામાં આવે છે.
હા હા પછી બાપુ, અહીંયા મેં આશ્રમની અંદર આવતા જ જોયું છાશની પ્રસાદી અવિરત અપાય છે, તો તેમનું શું મહત્વ છે?
એ છાછ અહીંયા ગૌશાળા ચાલે છે.
હા
એમ કહેવામાં આવે છે કે જ્યારે ભગવાન પધારેલા હતા ત્યારે સૌથી પહેલાં એને છાછ જ આપવામાં આવ્યા હતા મહેમાન ગતિમાં.
હા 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 મહેમાન ગતિમાં.
ચા આપણું જેમ ચા આપીએ છીએ, ઠંડા ગરમ કરીને કંઈક આગ્રહ કરીએ છીએ, પાણી આપીએ છીએ.
હા હા હા
જ્યારે ભગવાન આ ભૂમિમાં પધાર્યા હતા ત્યારે સૌથી પહેલાં એને છાછ જ પ્રસાદી રૂપમાં એને અર્પણ કરવામાં આવ્યા હતા.
હા
એટલે અહીંયાને પરંપરા છે, કોઈ પણ વ્યક્તિ આવે છે એ છાછ ખાટી હોય કે મોરા હોય કે માઠી હોય કે મીઠી હોય એ કંઈ મહત્ત્વનું નથી.
હા મહત્વની નથી. હા,
હા, અહીંયા ભગવાનની પ્રસાદી મહત્ત્વમાં છે.
મહત્વની છે. હા,
ભગવાનની ચરણામૃત સમજીને બધા એને ગ્રહણ કરે છે.
ગ્રહણ કરે છે. અને ખાસ કરીને મિત્રો, જેવી રીતે બાપુએ વાત કરીને કે ચેલૈયા ધામનો ઇતિહાસ તો લગભગ આપણને કદાચ નાના બાળકોને પૂછો તો પણ ખબર હોય, કેમ ન હોય, કારણ કે આપણી ઉજળી સંસ્કૃતિ એ છે અને આપણા આપણે જ એના વારસદારો છીએ.
પણ કહેવાનો ક્યાંક ને ક્યાંક તાત્પર્ય એવો છે કે તે સમયની અંદર એક માતૃત્વની કેવી રીતની ભગવાને પરીક્ષા કરી છે કે એક માની કેટલી એણે કસોટી કરી છે. બાપ તો ચાલો એક વખત વિચારી લઈએ કે આપણે કઠોર હૃદય હોય અને કદાચ પણ તો પણ એ તો ન સ્વીકારી શકે. અને સૌરાષ્ટ્રની ભૂમિના તો વીર દેવાયત બોદર કયો કે આપણે શેઠ સગાળશા કયો, તો આવા પોતાના દીકરા જો આપીને કેમ કહેવાય ને કે રાષ્ટ્રભક્તિ પણ બતાવી અને પોતાની કર્મભક્તિ પણ બતાવી. તો આ એવી કહેવાય ને વંદનીય ભૂમિ ઉપરથી આજે અમે ભગવાન નારાયણના ચરણોમાં એવી અરજ લગાવીએ છીએ, સનાતન ધર્મનું રક્ષણ થાય, ગાય માતાનું રક્ષણ થાય. અને બસ આવી સાત્વિક ભાવના સાથે આ વિડીયો અહીંયા વિરમું છું. જય સિયારામ, જય સનાતન ધર્મ.